Navi Savarમાં એક નવી પૉઝિટિવ સ્ટોરી લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ. આજે વાત કરવી છે એક શ્રમજીવીની, અને એક શ્રમજીવી પિતાએ પોતાના સંતાનોને ખૂબ સરસ રીતે ભણાવ્યા અને સરસ રીતે જીવનમાં સ્થાયી કર્યા, તેની પ્રેરણાથી ભરેલી સ્ટોરી હું તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. એમનું નામ છે શ્રી શાંતિભાઈ વૈષ્ણવ. તેઓ મૂળ તો રાજસ્થાનના છે, પણ વર્ષોથી અમદાવાદમાં રહે છે. સોસાયટીએ સોસાયટીએ અને ફ્લેટે ફ્લેટે ફરીને પસ્તી ઉઘરાવવાનું કામ કરે છે અને એ રીતે પોતાનું જીવન વિતાવે છે. શાંતિભાઈને બે સંતાનો, દીકરો કનૈયાલાલ અને દીકરી પૂનમ. તેમણે બંને સંતાનોને ખૂબ સારી રીતે ભણાવ્યા અને પોતાના દીકરા કનૈયાને તો તેમણે મિકેનિકલ એન્જિનિયર કર્યો. તેમના આ દીકરા કનૈયાને તો હું વર્ષોથી ઓળખું છું. મને યાદ છે કે શાંતિલાલભાઈ પસ્તીની લારી લઈને અમારા એપાર્ટમેન્ટમાં પણ આવે, એટલે અમારે એમની સાથે સંબંધ બંધાયેલો. એકવાર એમણે કહ્યું કે મારા દીકરાનું ગણિત કાચું છે, તો તમે એને ભણાવશો? અને પછી તો આ નાનકડો કનૈયો દફતર લઈને અમારા ઘરે ભણવા આવતો. અમે એટલે કે હું અને મારી જીવનસાથી અનિતા, એ બંને કનૈયાને ગણિત ઉપરાંત જુદા જુદા વિષય પણ ભણાવતા. કનૈયો ખરેખર પ્રતિભાશાળી હતો, ભણવામાં ખૂબ જ એને ઊંડી રુચિ હતી અને ગંભીરતાથી ભણતો હતો, અને એટલે આજે એ એન્જિનિયર થયો છે. એન્જિનિયર થયા પછી પણ કનૈયાએ વિવેક અને વિનય ગુમાવ્યા નથી. એ પોતાના માતા પિતાને ખૂબ જ માન આપે છે અને પોતાના પિતાને કહે છે કે તમે અત્યાર સુધી ખૂબ મહેનત કરી, હવે ઓછી મહેનત કરશો તો ચાલશે, હવે તો હું કમાતો થઈ ગયો છું ને.
મારું નામ શાંતિલાલ વૈષ્ણવ છે. હું 25 વર્ષથી સુરસાગરમાં કામ કરું છું. ચાણક્યપુરીમાં જઉં છું. બપોર પછી પસ્તી પેપરનો ભંગારનો ધંધો કરું છું અને છોકરાઓને ભણાયા, બેને છોકરીને છોકરાને બેને ભણાયા. છોકરાનું નામ કનૈયાલાલ વૈષ્ણવ છે અને એને પહેલાં ડિપ્લોમા કરાયેલો છે. એમાં 94% ડિપ્લોમા, હવે મેકેનિક એન્જિનિયરિંગ બની ગયું. અત્યારે પાછા 30,000 પગાર છે એની. અને બે બી કોલેજ કરેલી છે. અત્યારે આ છેલ્લો વર્ષ તો પતી ગયું કોલેજમાં.
બેબીનું નામ શું છે?
પૂનમ વૈષ્ણવ.
તો તમે પૂનમને શું ભણાવ્યું એ કહો.
કોમર્સ કરાવ્યું પૂનમને.
એ બી ભણવામાં હોશિયાર છે?
હોશિયાર. કોઈ દાડો ટ્યુશન નહીં મોકલ્યા. બી છોકરા છોકરીને કોઈ દિવસ ટ્યુશન નહીં ગયા અને જાતે જ ભણ્યા, જાતે જ બોર્ડની પરીક્ષા બધું આપી.
અને તમે રહો છો ક્યાં?
હું અત્યારે પહેલાં ગોતા રહેતો હતો, ગોતા હાઉસિંગમાં. અત્યારે વંદે માતરમમાં રહું છું, પ્રધાનમંત્રી યોજના આવાસમાં.
અને આ મકાન તમને કેટલા રૂપિયામાં મળ્યું ને ક્યારે લીધું તમે આ મકાન?
આ તો 11 વર્ષ પહેલાં લીધું હતું. ગોતાવાળો 3.5 લાખમાં પડ્યું હતું અને અત્યારે એ બાબાને ખુલ્યું હતું પેલું પ્રધાનમંત્રી યોજનાવાળું મકાન, એમાં રહીએ છીએ. 12 મહિના થઈ ગયા. એ 1 BHK છે હા, એવા 4 લાખ જેવું ભરવામાં પડ્યો, લોન સાથે પડી જાય. ફર્નિચર કરાવે જુદું.
એક રૂમ રસોડું છે.
એક રૂમ રસોડો હોલ.
હોલ. કેટલા રૂપિયામાં પડ્યું?
3.5-4 લાખ સુધી પડ્યું.
અને તમારા છોકરાઓ કેવા છે આમ? કારણ કે આજકાલના છોકરાઓ બહુ માતા પિતાને માન નથી આપતા અને એવું કોક કોક જગ્યાએ એવું જોવા મળે છે.
ને અમારા છોકરા સંસ્કારી છે, અમારી વગત કરે છે, ગમે તે પ્રોબ્લેમ થાય તો ઊભા રહી જાય, બધું દવા કરાવે, એક મિનિટ બી રજા રાખી લે પણ દવાખાને પહેલાં લઈ જાય. સંસ્કારી છે સર.
અને માન આપે છે તમને?
હા, બહુ માન આપે છે તને.
તમે મહિને આશરે કેટલું કમાવ છો?
હું અત્યારે તો 10, 11, 12 હજાર રૂપિયા સુધી કમાવું. હવે શું ફરાતો નહીં બહુ, એટલે તોય ફરું છું એમ. અને પહેલાં તો 15-20 હજાર રૂપિયા, 25 હજાર કમાતો હતો.
હવે તમારા પત્નીનું નામ શું છે અને બાળકોનો ઉછેર થયો, બાળકો ભણ્યા, એમાં તમારા પત્નીનું શું પ્રદાન છે એ વાત કરો.
અમારા પત્નીનું નામ રામકન્યા વૈષ્ણવ છે. એ છોકરાઓને કોઈ દાડો હા નહીં ભર્યું, મારતા પીટતા કશું, પણ એ બોલતી નથી. સંસ્કારી, એવું સંસ્કાર જ આપેલા છે છોકરાઓને. હા નહીં ભરી, બગાડેલા નહીં છોકરાઓને. એ બહુ કાયદો કહેવાય એમ.
અને તમારી દીકરીને તમે ભણાવી તો એમાં એમના તમારા પત્નીનું કેટલું પ્રદાન, સંતાનોને ભણાવવામાં તમારા પત્નીનું કેટલું પ્રદાન છે?
ભણાવવામાં એ ભણાવતી હતી, પોતે પોતે ભણાવતી હતી ને જે ટીચર ભણાવે ને એવી રીતે ભણાવતી હતી. એવું નહીં કે બેબી છે કે બાબો છે, એવી રીતે નહીં ભણાવતી હતી. ટીચર હોય આવી રીતે ભણાવતી હતી.
તો તમારા પત્ની કેટલું ભણેલા છે?
છઠ્ઠો ભણેલા છે.
અચ્છા, અને તમે કેટલું ભણેલા છો?
હું નવમો ભણેલો છું.
અને તમારો કનૈયો અહીંયા ભણવા આવતો તો યાદ છે તમને?
યાદ છે ને, તમારે અહીંયા ભણવા આવતો હતો ને, એ આજે હજુ આ યાદ કરે છે ને તમને.
ખૂબ ખૂબ આભાર શાંતિભાઈ તમારો, અને તમે તમારા બંને સંતાનોને ભણાવ્યા એ માટે તમને અભિનંદન.
તો બધું તમારો આશીર્વાદ છે માલિક, સુરસાગરવાળાનું બધાનું.
મિત્રો, કોઈ પણ રાષ્ટ્ર, કોઈ પણ સમાજ, કોઈ પણ જ્ઞાતિ કે કોઈ પણ પરિવારને જો આગળ આવવું હોય તો શિક્ષણ જ રામબાણ ઈલાજ છે. બધી સમસ્યાઓની માસ્ટર કી હોય ને તો એ છે શિક્ષણ. તમે જો તમારા પરિવારના તમામ સભ્યોને શિક્ષણ આપો તો ચમત્કાર થાય છે. શાંતિલાલભાઈના જીવનમાં પણ શિક્ષણને કારણે જ પરિવર્તન આવ્યું છે. તેઓ પોતે બહુ જ ઓછું ભણેલા, પરંતુ તેમણે પોતાના સંતાનોને ભણાવ્યા, કારણ કે તેઓ માનતા હતા કે શિક્ષણને કારણે જ અમારો પરિવાર આગળ આવશે. તેમના જીવનસાથી એટલે કે ધર્મપત્ની રામકન્યા બહેન એ પણ બહુ જ ઓછું ભણેલા, પોતાના સંતાનોને ભણાવવામાં ઊંડી રુચિ લીધી. જ્યાં સુધી આવડ્યું ત્યાં સુધી એ પોતાના બાળકોને ભણાવતા હતા પણ ખરા. અને એક મોટી વાત એ છે કે આ બાળકો બંને ટ્યુશન વગર ભણ્યા છે, એ પણ કેટલી મોટી અને સરસ વાત છે. આ પૃથ્વી ઉપર ગરીબ તરીકે જન્મવું એ ગુનો નથી, પરંતુ માત્ર ને માત્ર ગરીબ જ રહેવું એ ગુનો છે. સંજોગો જબરજસ્ત સારા હોય જ છે, એની સામે લડત આપીને કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પરિવાર ધારે તો ચોક્કસ પ્રગતિ કરી શકે છે. એ વાત શ્રી શાંતિલાલભાઈના જીવનમાંથી આપણને શીખવા મળે છે.